આ મારો બનાસકોઠો આ.
મારે એક જણાને કાલ સવારે પૈસા આલવાના હી. આજ રાતે કોક જુગાડ કરવો પડશે. 400 રૂપિયા પડ્યા હી અને ભાઈને આલવાના મારે 1500. કોઈ ઉછીના એ આલતું નહીં મન તો શું કરવાનું? કોક કરવું પડશે. એટલે આ પેલા કોક ઓફર લાગે. હવે ઈકણ મારા મેળ પડી જાય પૈસાનો. તાળીએ મારેલું હોય, બે નંબરનો ધંધો લાગે. હા, લાય જવા દે. હા, ઈકણ મારા મેળ પડી જાય, મને જવા દેજી.
ઓફર ઓફર, ધમાકેદાર ઓફર. 200 રૂપિયા આલો ને 2100 રૂપિયા લઈ જાઓ.
હું બોલ્યા, હું બોલ્યા?
ધમાકેદાર ઓફર.
હું બોલ્યા? ફરીથી બોલજો.
200 રૂપિયા આલો ને 2100 રૂપિયા લઈ જાઓ.
અને આટલા બધા પૈસા હી?
ઓ ભાઈ, જો પૈસા લો યાર.
યાર, હું કોઈ લઈ ના જાઉં કોઈ, ઈ ખાલી પૂછ્યું.
આ તો ભાઈ કોણ યાર.
કેટલા રૂપિયા યાર હવે મને કહી દેજો.
આ 2100 રૂપિયા હે.
મન થોડું ઓછું ગણતા આવડે એટલે.
આ 2100 રૂપિયા હી.
તો 2100 રૂપિયા હી ને?
તમારે જીતવા હી બોલો.
અલ્યા, મારા હારે એક જણા આલવાના 1500 રૂપિયા, એ લઈ જઈને 500 મારે વાપરવા વચ્ચે. હા, અને મારે શરત લગાવી હોય તો શું કરવાનું?
શરત હે.
હા.
શરતની પહેલા એન્ટ્રી ફી તમારે 200 રૂપિયા આલવી પડશે.
400 રૂપિયા પડ્યા હી. લ્યો તને 200 રૂપિયા. અને મારે શું કરવાનું કેજો હવે તને શરતમાં.
હવે શરત હું કહું, હોભળી લો. આ બે હાથ રહ્યા ને, આટલે પગે અડાડવાના
હા, ઓમ ઓમ.
અને અડી જાય તો 2100 રૂપિયા તમારા,
હા, અને 200 મારા.
200 તમારા.
લાવો તને દારૂ હો, જોજો હો, આ બાજુ આવું જોજો.
હા જુઓ.
લ્યો, અડી ગયો.
એટલે ભાઈ એવી તો નહીં, આ આવી તર ઓમ થઈને અડાડવાના બે બે હાથ.
તાન ઓમ આખું નમવાનું.
હા, આમ નમીને હાથ અડાડવાના.
જુઓ તાર. અલે, એમ તો નહીં અડાતું યાર. મને તો માં 200 પાછા આલ દેજો મારે.
ના, એ 200 પાછા આલો તો યાર શરતમાં હારી ગયા તમે. હવે હું કરું?
લાવો 200 રૂપિયા.
આ 200 એમ ના મળી યાર, આ શરતમાં હારી ગયા તમે.
કશું વાંધો નહીં, હાલ દો પાછા, નકર મજા નહીં આવે.
મજા લાવવી નહીં આપણે. હવે તમારા પૈસા જ્યાં ભાઈ.
હવે જુઓ તાન, હવે હું શું કરું તાન, તમે જ પૂછ્યું. મારે તો 400 પડ્યા હતા, એમાંય 200 વધ્યા. 2100 હાલવાના, શું કરવાનું? કોકને પકડવો પડશે. હા, પેલા શેઠજી બેઠા હી. ઓહો, તમે બેઠા હો?
હોવે.
કેવું, શાંતિ?
બસ શાંતિ છે.
કેમ આવી રીતના બેઠા હતા?
એટલે હવા એટલા પીવાના પૈસા જ નહીં.
ચમ પીવાના પૈસા નહીં?
નહીં, તમારા જોડે હોય તો હાલો મને સીધાડો.
હા, ઓના જોડે મેલ પડી જાય પેલા હેરાન કરવાનો. પૈસા તો હાલ, પણ એક કામ કરવું પડશે.
હા.
તમે પીન જો દારૂ પેલી સાઈડ વાંઢા અંદર, અને એક ભાઈ બેઠો છે, એને જઈને એવો હેરાન કરો, એવો હેરાન કરો.
હા. હા.
લ્યો, આ 200 રૂપિયા હાલ, બરોબર?
રૂપિયાનો દારૂ પીવાનો હમણાં ફૂલ થઈ ગયું આજ તો પી.
એને બરોબરનું હેરાન કરજો, 200 વસૂલ થઈ જવા જોઈએ.
હા, તમારે 200 વસૂલ પાક્કા પાય.
હા, જો તમે.
હા, હવે તો ફાયદો.
હા, 200 એને આલ્યા તો હી, પણ હવે એ પીન કોઈ ધમાલ કરે કે નહીં એ જોવા જવું પડશે. ચીડે ચીડે જવા દે.
એટલે પેલા કલનુએ કીધું હતું ને 200 રૂપિયા પીવાના તો આલ્યા હતા, પણ આજે ના 200 રૂપિયા હું વસૂલ કરી નાખું. પેલા તો આજ પથારી ફેરવી નાખું.
ઓફર ઓફર ઓફર, 200 લગાવો ને 2100 રૂપિયા લઈ જાઓ.
એટલે હું શું ખેલ કરીને બેઠો, જવું પડશે.
ઓફર ઓફર ઓફર, બોલો ભાઈ, ઓફરનો લાભ લેવો તમારે?
એટલે એ ભાઈ, હું શું ખેલ કરીને બેઠા હો?
આ ખેલ નહીં, આ રમત હે ભાઈ.
તો શું યાર?
આ પૈસા ડબલ કરવાની રમત હે ભાઈ. તો પૈસા લો તમે.
એટલે એ ભાઈ, પૈસા મારા હે.
તો તમારા છે? આ મેં મારા ઘરના પૈસા કાઢીને ધંધો ચાલુ કર્યો.
મારા હે. એટલે એ ભાઈ,
પેલા તમે શેટા રહેજો, આ નકરો દારૂ મેકે યાર, આટલી ઉંમરમાં નથી પીવો.
અમે કોઈ દારૂડિયા નહીં, અમે દારૂડિયા નહીં કોઈ.
તો તાન તમે શું પીને આયા? શરબત પીને આયા હોવા પીવું યાર.
આ તો પીવો પડે યાર. તમારા પૈસા તો, તમારા પૈસા થોડો પીધો હે.
તમને આટલી ઉંમરમાં શું ટેન્શન આવી ગયું? આ તમારે શરત લગાવી છે.
શરત તો લગાવી, પણ પૈસા જો મારે 500 રૂપિયા.
તમને ચોથી આ લોકો આ તમે મગજ નત ખરાબ કરો ભાઈ.
શરત લગાવી, 500 રૂપિયા મારા. એટલે ભાઈ, 500 રૂપિયા મારા હે.
આ પણ પેલા તમે શેટા બેહો. આ નકરું
એટલે ભાઈ, એ 500 રૂપિયા મારા એમ.
અલ્યા તારી, આ ભાઈ પીને આવ્યો હે, આ મગજ ખરાબ કરે હે. એ શું કરવું મારે? આ ભાઈને કોક કરીને કાઢવો પડે હવે મારે. તમારો ઓફર એટલે ઓફરનો લાભ લેવાનો છે કે નહીં લેવાનો?
લાભ તો લેવા, પણ મારા જોડે પૈસા નથી.
લાવો તો હેડો, 200 રૂપિયા આલો અને તરત લગાવો.
પૈસા નહીં મારા જોડે.
પૈસા નહીં તો ઓફરનો લાભ ના મળે ભાઈ.
એટલે પૈસા તો હે જ નહીં મારા જોડે.
તો પૈસા ના હોય તો હેડો તાણ ઉપડો તમે, હેડો.
એટલે અરે ભાઈ, એમ કો 500 રૂપિયા હાલ દે ને યાર.
પણ શેના હાલો? તમને કહું તો હું કે 200 રૂપિયા આલો ને 2100 રૂપિયા લઈ જવો.
મારે પીવા જવું તું, 200 રૂપિયા જેમ.
તમે પેલા 200 રૂપિયા આલો પછી
એટલે પણ
હા, ઝઘડો એવું કરે હાર્યો, મારા 200 રૂપિયા તો વસૂલ થઈ ગયા. આપણે હવે કોઈ વાંધો નહીં, પેલા માલવાથી તલાશી નગર કોઈ નહીં, આપણે ઘેર જતો રહ્યા હવે.
બધા પૈસા તમને આલ દઉં યાર.
મારા જોડે હોત તો, પણ મારા જોડે હોત તો હું આવો તો જ નહીં.
તમે મગજ ન ખરાબ કરો યાર.
અરે મગજ શું, મારા જોડે હોત તો તમારા જોડે આવો તો જ નહીં.
પેલા એ ભાઈ, આ પૈસા નટલા ફાટી જાય યાર, 500 ની નોટ હે આ.
એ ભાઈ, પૈસા મારા.
તમે નીકળજો, હેડજો હવે ઓયથી, નીકળવાનું કરો હેડો.
મારો વાઘ આવ્યો ભાઈ.
એટલે તારી પેલા કાકો થોડા સમજણા માણસ લાગે મને, બોલાવવા પડશે તો આ દારૂડિયાથી મારો છૂટકો મેળાવી. ઓ કાકા,
લે આ ચિયા ભાઈ બૂમો પાડી લે, લાય જવું પડશે એક.
ઓ કાકા, આ ભાઈ તમારા ગામનો માણસ છે?
હા, બોલો ભાઈ. હા, લે આ તો અમારા ગામનો શેતાજી.
અલ્યા યાર,
શેતાજી, શું કરો આટલે તમે?
એટલે આગેવાન, તમને શું વાત કરું હું?
તો શું થયું?
આ ભાઈ બધાને ઉલ્લુ બનાવે.
અલ્યા ઉલ્લુ નહીં બનાવતો, આ તો તમે આગેવાન માણસ લાગ્યા એટલે બોલાયા.
એટલે હું બહુ ઉલ્લુ બનાવો ભાઈ?
આ ભાઈ આ ધંધો કરું હું, હેરાન હેરાન કરી નાખે.
હા, બોલો. બરાબર.
મન કોક સમજાવો તમે યાર, આગેવાન માણસ લાગે એટલે બોલાયા તમે.
એટલે ભાઈ શેતાજી, ચમ તમારે આવું કરવું પડ્યું તો?
એટલે મને એલા કલ્લુએ 200 રૂપિયા આલ્યા હતા પીવાના.
એટલે આ તારી આ કલ્લુ એ જ લાકડા મોકરું વળગાડેલું લાગે. એટલે ભાઈ, તો આ શરતમાં હું અંદર?
આ શરતમાં જેવું ખબર હે, 200 રૂપિયા એન્ટ્રી ફી હે અને તમારે આવી તર થઈને આ હાથે ને પગે અડાડવાનો, તો આ 2100 રૂપિયા તમારા.
હા, બરાબર. હા, તો તમારા અડે.
એવી તર તો પણ આ કેટલાય ભાઈને મેં આલ્યા છે પૈસા, આ તો ઘરનું નુકસાન થાય ને અમુક વાર જીતી જવાય.
હા, અલા ભાઈ, તમે આ બધા ધંધા છોડી મેલો, નકર ગોમ છોડીને જાતું રહેવું પડશે. આ ધંધામાં બધું પેલું એ જ છે, કોઈ સારું નહીં.
આ ધંધો રેડી છે કાકા, આ તો તમે આગેવાન લાગે એટલે બોલાયા.
એટલે આગેવાન, હું તમને શું કહું,
તમે ધંધો બંધ
હા, બોલો.
આ ભાઈ બનાવટી કરવા આવ્યા.
કરાવો મારો.
તમે મેં કીધું કે બધાને ઉલ્લુ બનાવે.
આ ભાઈ અડધો કલાકથી મારું મગજ થઈ ગયું, જેટલું પીને આવ્યો તમે જોજો પેલા.
બરાબર, પણ આ અમારા ગામના છે ને બે જણા, એ તમને નહીં ગોઠવા જઈને તમે આ ધંધો બંધ કરી દો.
એવું હે?
હા, આ ધંધો તમારે નહીં ચાલે અમે આપણે.
તો હેડો તાણ, હવે હું વિચારું બીજા ગામમાં ચોક હવે ધંધો કરવો પડે.
હા, આ ગોમ છોડીને જતા રહો. જો લેવડો છે દાદી કે.
હા અલ્યા તારી આ કાકાને તમે હવે મારો ધંધો આગળ હેડે એટલા માટે બોલાયા હતા, અને કાકે તો હમય મારો ધંધો ખોલ્યો પણ કાકે આ વાત સારી કરી. હવે મારે આ છેતરપિંડીનો ધંધો બંધ કરીને ઈમાનદારીનો ધંધો ચાલુ કરવો પડે હવે.